નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરના સન ફાર્મા રોડ ઉપર આવેલ એલબીજી સ્પોર્ટ્સ ક્લબ દ્વારા બીઆરજી ઉત્સવમાં 5000 વિદ્યાર્થીઓ તથા વાલીઓની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરતી વડોદરા શહેર એસ.ઓ.જી. માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ સ્કૂલ, કોલેજના વિદ્યાર્થીઓ તથા આજના યુવા ધનને ડ્રગ્સના નશાના રવાડે જતા અટકાવવા સારું અને વડોદરા શહેરમાંથી ડ્રગ્સના દૂષણને દૂર કરવા સારું આપેલ સૂચના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વી.એસ. પટેલનાઓ દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલ સ્કૂલ, કોલેજોના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને સમાજમાં ફેલાતા દૂષણને અટકાવવા અને જાગૃતિ ફેલાવવા સારું ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તે જ રીતે તારીખ 12 ફેબ્રુઆરી 2024ના રોજ સન ફાર્મા રોડ ઉપર આવેલ એલબીજી સ્પોર્ટ્સ ક્લબ દ્વારા બીઆરજી ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, જે ઉત્સવમાં આશરે 5000 જેટલા વિદ્યાર્થીઓ તથા વાલીઓ અને ક્લબના અન્ય સદસ્યોની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવેલ. આ પ્રોગ્રામમાં ડ્રગ્સ અવેરનેસ શોર્ટ ફિલ્મ તથા વિદ્યાર્થીઓ, વાલીઓને ડ્રગ્સ વિશે થયેલ પ્રશ્નોની ચર્ચા તથા ડ્રગ્સ વિશે થતા નુકસાનથી માહિતગાર કરવામાં આવેલ. તેમજ વડોદરા શહેરને ડ્રગ્સ મુક્ત કરવા સારું માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા બહાર પાડવામાં આવેલ ઓપરેશન જેવા કે Mission Clean, Operation Crackdown વિશે માહિતી આપવામાં આવી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.